માતાજી.
જય માતાજીની.
ગુડ મોર્નિંગ આરો, ગુડ મોર્નિંગ. જય માતાજી. Mummy good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી. હર Mahadev.
પિંકીબેન good morning.
Good morning.
Good morning, good morning.
જો
હાય
વીરુ, કયો નંબર આવ્યો?
અલ્યા, ના તો તારો
અને એક જ સાધના, એક જ સિદ્ધિ. સરસ સરસ વીરુ, ખૂબ ખૂબ અભિનંદન.
કોંગ્રેચ્યુલેશન. આધુની પહેલો નંબર અને વીરુને પહેલો number. Viru congratulation, Viru congratulation, Aadu congratulations and celebrations. કેટલો ખુશ થઈ ગયો લે છોકરો. હા વીરુ તો હોય હોય.
મમ્મી, હું જ્યો ને સ્કૂલમાં તે બોર્ડ ઉપર લખીને પે ચોથું ધોરણ આખું બોક્સ જોયું તો પછી લખ્યું પહેલું જ નંબર કે પ્રજાપતિ વી ફર્સ્ટ નંબર લખ.
હા હા, આજ તો વીરુ તો ભૂલે નહીં સમય. હે આજ તો. હા, અને આ તો છેલ્લા ટકા એ તો બતાય મન. છેલ્લા ટકા નવ્વાણું. હાય હાય,
લખી છે પેલા એમાં.
આરું થોડા મૂડલેસ થઈ ગયા.
પછી નહીં, ખુશ ખુશ રહેવાનું,
ખુશ ખુશ રહ્યા ને યાર કશ.
બહુ ખુશ રહેવાનું.
જમ પ્રણય બધું અઘરું આવી જાય.
હા પપ્પા ફોન કરીએ. ચલો બી વ્લોગની શરૂઆત તો કરી દીધી છે. બધા મિત્રોને ગુડ સવાર સવારમાં બધાનું સ્વાગત છે વ્લોગમાં. આજે તો ખુશી ખુશી ખુશી, આજનું રિઝલ્ટ આવ્યું એટલે પપ્પા ફોન લગાવી દે જલ્દી. સારું ચલો, પછી હવે પછી મળીએ. જય માતાજી. જોઈ લો મારી આધુડી કાચા ભાત ખાય, કાચા. હમ તો આજે તો હવે કામ બધું ફિનિશ થઈ ગયું છે. હવે દાળ ભાત બનાવીશું. શાક કારણ કે થોડું છે ગિલોડી, એટલા માટે થોડા દાળ ભાત બનાવીશું. દાળ ને ભાત કાઢી દીધા છે, જોઈ લો. પિંકી બેન શાક સમારશે અને આધુ બેન તો હવે ચાલુ થઈ જાય. મારે શું કરવું? શું શું લેવું પિંકી બેન તમારે? ચપ્પુ
ના ના, કપુ આ રહ્યો. એ મોબાઈલ મેળવો પડે પછી મેં ઘસાઈ ગયું.
એટલે પેલો ઘસાઈ ના જાય એટલે. બોલો ગિલોડી જો આ હા હા ઓછી અને દાળ ભાત કરીશ. આય તને ના આવડો,
પણ આગળ તો બીજી બીજી ત્રીજી વાર ના જાય હમણાં પર.
તને ના આવડો. ઓ કાકાજી
કાકાને બહુ મસ્ત થઈ ગયું, એકદમ સરસ.
હમ તાન લોહી વધી જાય એટલે ભરે કોણ, એટલે માધવી સમાન છે શાક લે.
લોહી બનવા મળ્યું એટલે વાત પૂરી થઈ ગઈ. કીધું તું નહીં મારા કાકાને કે તમને હું ઘોડા જેવા કરી દઈ.
કાકા ગોળા જેવા થઈ ગયા ને, ગોળા જેવા થઈ ગયા એટલે હેડે આ ગયા ને.
હા, કાકા ઘોડા જેવા થઈ ગયા. કાકાને ગયા બધું લેવા ગયા.
હા ચલો હવે રસોઈ કરી દઈએ. આજે તો અમિતને એમને છેલ્લો દિવસ vacation, પાંત્રીસ દિવસનું vacation.
આજે તો મારી આદ્યાનું રિઝલ્ટ સારું આવ્યું છે એટલે આદ્યાબેન થોડા ખુશ છે. પણ એમને વોટર પાર્કે જવું હ, વોટર પાર્ક જવાથી.
જય માતાજી મમ્મી, ગુડ મોર્નિંગ. એટલે મારા આદુ હજુ તો બાર વાગી છે. હું આદુ પહેલો નંબર લાવી છે, તો આદુને કોંગ્રેચ્યુલેશન. બહુ બધા ટકા આવી ગયા, નવ્વાણું પોઈન્ટ પચીસ.
ચોકલેટ લા.
કેટલા આવ્યા?
આ નવ્વાણું પોઈન્ટ પચીસ.
કેટલા ટકા આવ્યા? ઓહો, આ તો બધા ટકા અમારે તો નતા આવતા આદુ. હમ સરસ સરસ. લે, કેવું લખ્યું એવું આવે કે યાર, તમે સારું લખ્યું હતું. આવું કર્યું તું.
જો આ જલેબી, આ આ ભૂંગળો, આ શાક, આ thank you.
હમ આ તો બોલાવો કાકી. thank you કે મને કીધું. અને આવું આ જલેબી.
ના, આ ભૂંગળો, આ જલેબી, આ શાક અને ભાત.
હમ બચ્ચો જોવા એટલે જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલ નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે. બાર સવા બાર થઈ ગયા છે. જો પિંકી બેન નહીં નાને શું કરે છે. જય માતાજી, જય માતાજી કાકુ.
જય માતાજી, જય માતાજી.
આઈ લવ you કાકુ.
I love you too. જય માતાજી,
કાકા તો અમાર કાકા જ છે, બૂમ પડાય બધા. પિંકુ બેન,
આમાં કાકાને જોયું તો ખુશ થઈ ગયા નહીં ના?
જય માતાજી,
હા, એક જોક્સ થવા દો કાકા, જોક્સ થવા દો કાકા.
કાકા જોક છે, કાકા જોક પડો.
પેલો ઘડિયાળ વાળો.
માતાજી. એક કાકા હતા, તે ગલ્લા ઉપર ગયા.
હમ હા,
તે ગલ્લા જઈને ભાઈને કે ભાઈ અત્યારે લેવું? એટલે પેલો ભાઈ કે કાકા મારે તો નહીં લેવું, પણ મારો છોકરો ઉભો એને બતાવો. તે છોકરો ઉભો તો કે લાવો કાકા અત્યારે. તે કાકા કે એમ કરે ટેપુ પાડો હાથમાં. તે હાથમાં ટેપુ પાડ્યું એટલે કાકા કે ઊંઘી ગયો. એટલે પેલો સીધો ડાયરેક્ટ ચાટી ગયો.
યોય
તે કાકા કે હારું હું અત્યારે તો એનો ઊંઘવાલ ના ચાટી ગયો.
યોય
કે હેડ તાર ઘેર, તાર બાપુ ઘેર કે હેડો બતાવો મારા બાપુ. પેલો છોકરો કે ઘેર ગયા, બાપુ બેઠા ખાટલામાં, કે આ તમારો છોકરો? કે હોવ. કે તમને દેખાડો માર્યો? કે ના, મેં એને અત્યારે ઊંઘવા મારો બેટો ચાટી ગયો. કે ગોડો કહેવાય, હું કરે લુખું ખાઈ ગયો, ઘેર રોટલામાં ખાઈ ગયો.
યોય.
આ કાકાના જોક હવે પેલા.
વાહ વાહ, રોજ એક જોક્સ કહી દેવાનો તમારે.
કાકા તો રોજ જ જોક કહી આવવાનો.
તમે આવો તૈયાર રાખો બધા હો.
બધા યાદ જ કીધું.
અમે તું રોજ લાઈન
ટોલી પર ટોલી.
હાલ બધા એક એક બધા નહીં, ટોલી વાળો તો જબર.
જબર.
મેં બેઠતા લાગે
આ બે તાળા ના ના હોય.
એવું લાગે જો, મને કશું દેખાતું નહીં.
આ તો સનગ્લાસ
પિંકી બેન આમ કરજો.
મમ્મી ના, મને કશું દેખાતું નહીં.
મમ્મીને એવા નહીં. Good afternoon Dimple.
લાગે નહીં હવે. Good afternoon.
હા, એવી રીતે બે જ આરતી પેલો
પેલું ભૂખ લાગી ગઈ બટાકા.
આ નાસ્તો મમ્માને ઘેર જવાનું એટલે વહેલી ભૂખ લાગી છે. હા,
પપ્પા ના એમ.
પપ્પાના ચશ્મા ના હોય, એવા ચશ્મા હોય જ નહીં પપ્પાને.
પપ્પા નહીં, પપ્પા.
લેડો, ખાવું નહીં.
હા, ઉભા રહો કે ધૂળે ધૂળો થઈ ગયો. ઉભા રહો તો ઘડીક વાર ઉભા રહો.
ધૂણો ધૂણો થઈ ગયો અને ડિમ્પલે પાપડ તળ્યા છે.
ઈ કરો પેલા બેઠા રૂમમાં આવો.
હા, પાપડ આલે છે અલગ.
એ મકાઈ ના
હમ આમ લાય છે, અરે એવું જ નહીં. હું લાવું ઘીનો ડબ્બો. હા, સમુદ્ર કોઈ
ઘીનો ડબ્બો.
લે બેટા. ના, હા,
ભાઈ, તમારે એડજસ્ટમેન્ટ નહીં આમાં લગાવવું હોય તો.
હા, એ તો લાવવાનો મગજ ચાર મુહૂર્ત
લગાવવાનો છે, એક્ઝોસ્ટ ફેનની જરૂર છે.
માં ઘેર પડ્યો લઈ આવો.
આવવાનું.
એ માં તો લગાવો નહીં, જયેશ લાઈન મૂક્યો.
સાચું કહો ત્યાં પતાય ના આવે.
સમય થઈ ગયો છે હવે.
આ પેલા એ લે કોના બકા.
લાવજો.
પિંકી ભાઈ, બે હોક તમે
બોલે લે.
આરવ લેડો.
જગ્યા રે આપણે ભાઈ બેવાની.
વીરુ, વીરુ તો ખાઈ લીધું. લેડો આરવ.
હા, એ ખાઈ લીધું
હા, બીજી બોય બાજુ આવ હેડ. લે રાખ.
પણ બીજું
ખબર નટરાજમાં ખાવા જતા એ વખત.
નટરાજમાં ખાવાનું.
તો હવે આઈ કઈ ગોધે
શ્રીખંડ, બટાકાનું શાક અને દાળ ભાત,
ગિલોડી ગિલોડી બટાકા, બટાકા નહીં.
ગિલોડી બટાકા. ઓકે,
લા ડુંગળી.
સારું, ત્યારે જમી લીધું છે. હવે કાકા આવું છે વોટર પાર્ક? હેલો કાકા, તમે લઈ ગયેલો. કાકા હેલો, મજા આવશે. જય માતાજી મિત્રો, સાત વાગી ગયા છે સોજના.
હોભળો, હું તમને શું કહું છું, તમે સાંભળો છો જરા?
સાંભળું છું વાલી, તારું શું કામ છે તું મને કહી દે જલ્દી. તું આખો દાડો પિક્ચર જોવામાં વ્યસ્ત હોય છે વાલી.
તમે જરા બગી હોભળો, બગીચામાં જાઓ અને બે લીંબુ લેતા આવો મોટા.
બોલો. અને લીંબુ લીંબુ લાવવું છે, પણ લીંબુ મને ખબર નહીં પડે. ઓહો, બાફેલા બટાકા. શું બનાવવાનું છે?
ઓહે, કારણ કે શાકે પડ્યું, બપોરનું થોડું શાક પડ્યું, ચટણી પડી.
પોહે પોહે
જયેશ કુમાર ને આપણો એ બધો એટલો જ છે.
એક કે
મમ્મી પિંકી બેન ને હું ને
ચમ એક જ જમવાનું એમને.
તો ખાઈને આવવાનો માસીન તો.
ઓકે, ચલો લાવું લેબડો.
લેબડો નહીં, લીંબુ બે.
હા, કેટલા લીંબુ? મોટો ને
એ મોટો હોય તો લાવજો હારો. હો.
સાલ પેલી જાડી ના હોય તો. ઓકે. ओ चुरा लिया है तुमने जो दिल को. હમ.
આહા,
તમારા મોબાઈલ પર શિક્ષણ હું એડિટિંગ કરવી એનો વિડિયો ઉતારજો.
યસ,
હું
કઈ દે ભૂરાનું. હા હા, તું રમ એટલે હું વિડીયો ઉતારું.
બે વારમાં બે સગા.
તે મારે શું વાત કરું?
હા સી.
અલે એ કે આ મોબાઈલ ભૂઈ નાખી દે. આચું કે હેર્યો આ મોબાઈલ પાડી દે કેમ? લીંબુ કયા લઉં કયા ના લઉં એ ખબર જ નહીં પડતી કયા હારો. બે લીંબુ છે, કયું લઉં? લે, મોટું થઈ ગયું. ચલો, લીંબુ લેવાઈ ગયા છે બે. સાલ પાતળી છે એવો લીધો. હવે જે ખરું આરતીને ગમું કે ના ગમે. મિત્તલ બેઠી, પિંકી બેન ને હિના બેન બે ગયા છે માસીના ઘરે. જો આમાં આધ્યા તો બારીઓ તોડો. વાહ તું વાહ. અને તાર બેટિંગ આવી જઈ એથી જ જશે. એ ઊંધો
ઓ ફુવા, આ છોટું હે માં સુસ્તી આએ લાકડી સોડી મને.
ના, એવું ના કરે બેટા. ત્રણ લાવ્યો આરતી, ચાલશે. હવે સાલ થોડી જાડી છે પણ ચાલે. તો તને ખબર, તું દેખ લે પછી મને કહેજે. ચાલે ગઈ નહીં ચાલે તો મોટો નતો, હવે જાડ જાડી સાલ હતી પછી લાવાડો બટાકો તો.
તને એનું લાગે. વાંધો નહીં, પણ પૌ આમ જોતો તો કરો તા.
હમ
ભી ખૂબ હૈ. મૂકવા જતા પ્રયાગભાઈ મૂકવા જતા.
ઈના ઈના પિંકી અને એક્ટિવા
હવે વળતર લેતો આવજે.
એટીએમ નહીં જ્યાં
આમાં જેવું મૂકવા જેવું આપણે
પ્રયાગભાઈ મૂકવા જતા. હા,
એટલે વળતર લેતો આવજે.
ખાઈને આવશે એટલે.
એ તો ખાઈ ના આવવાના.
એટલે ભગોય વળતર ખાઈને લેતો આવજે ને.
ના, એ જીવન ઘેર ખાવાનું.
હમ
હા,
પ્રયાગભાઈ ઘેર ખાવાનું.
પ્રયાગ તો ઘેર ખાવાનું.
એટલે પણ લઈને આવશે ને.
માતાજીની આરતી થઈ ગઈ છે.
ના,
લેવા તારા દાખલું જહાના
શીખો રાતે ફોન કરશી યાર, હું બોલ.
લેવા જવા છે આખું હોવાથી.
જય માતાજી. લેવા બેટા આરો મેચ જોવાડો, જોવી નહીં આજ મેચ? આજે તો સીએસકે અને વિરાટ કોહલી ચાલુ કરાવતું છે. યાર મૂડલેસ થઈ ગયા યાર યાર, ચમ આવું થઈ ગયું યાર? ના ચાલે, હાનો કંટાળો.
કંટાળો આવે.
તમે vacation માં શું કહેતા હતા કે હું આમ કરે આમ કરે.
તો કોઈ હદ નહીં, શું કરું?
चलो पोहे तैयार है, लेकिन कुछ सभ्य यहाँ पर नहीं है,
હમ કુછ સભ્ય
સભ્ય ના.
तो क्या बोलते हैं उसको, कुछ लोग नहीं है यहाँ पर. पिंकी बहन नहीं है, डिम्पल नहीं है, प्रयाग भाई नहीं है और वीरू नहीं है.
વીરુ જ્યાં મમ્મા ઘેર આવો.
वीरू चले गए अपने मामा के घर बलवंतपुरा, अब आएंगे दस पंद्रह दिन के बाद आएंगे.
હવે આવશે દસ દાડા પછી.
હમ
હા, સારું, ત્યારે જમી લઈએ, પછી મળીએ રાત્રે. બેન જઈ આવ્યા તમે? હા હા હા, આરાધ્યાની પાર્ટી છે, કિટકેટ. આરાધ્યા પાર્ટીમાં તમને હમણાં પાર્ટી કરાવશે.
તો આપણે આજે તો બીજા આ તો લાયો જ નહીં.
આરાધ્યા લાયા,
નહીં તાર તાર પપ્પા લાયા કોઈ ચોકલેટ તાર માટે કીધું તું. આ તો
લાયા
બધું લાયો.
એના પે
લાયા.
અરે લાયો હું બધું,
એના પે લાવી હતા.
કાલે મંચ પેલા દાડા લીધી હતી ને.
મમ્મી બધું લઈને આવ્યો હું.
ચાલ ભાઈ,
અરે મમ, જો બીજું બધું એક બાજુ, પણ અમે તો છોકરાને રાખવા.
કેન્ડી લઈને આવ્યો, પંદર કેન્ડી. ચલો આરાધ્યાની પાર્ટી છે. લે પકડો,
આરાધ્યાની પહેલો નંબર આવ્યો એની પાર્ટી.
બધી ગયો, બધી
આથી માર
બીજા કેવા કલર
ગઈ.
નહીં ખાવાની.
આધ્યા પાર્ટી આલી.
મેંગોડોલી તો હું થાય ખા.
આદુ યાદ રાખજે હો, આદુ આદુ યાદ રાખજે, મોટી થઈ.
આજે જો સહી નહીં, આ જો પ્રોગ્રામો ખાઈ જો. આઠ તારીખ હો.
પણ
પિંકી તેવું થાય
હજુ ઘણી વાર ના થાય કશું.
ગરમ પાણી પી જજે લે બકા.
ના થાય કશું કશું ના થાય, ગળું ઉપરથી ખીલી જાય, અવાજ ખુલી જાય ઉપરથી.
આ તો બે જાય બે વાર. આઈ ના
અહીં ના આવતો નહીં,
સારું કોઈ ના.
જોઈ લે. પાર્ટી કમ્પ્લીટ ને. અને કાલે આર્યનની, ના કાલે આર્યનની પાર્ટી, કારણ કે આર્યને પહેલો નંબર આવ્યો.
હા યાદ.
આઈ ના એના ભાઈ ના બોલાવતો હોય.
જઈ ના ભાઈ નહીં આનો માસી નહીં આલે ને જબાનું જ્યાં ભાઈ બીજી બધી ફ્રીજમાં મેં લે જા.
તારી લાઈ ભાઈ મેલ જજે.
આજુ મન તો તોડ્યા બેટા. હા
તારી તારી બે લાડુ ભાઈ તારી મેલ આવજે બધી.
હમ ભાઈ જોતું થોડી ખાના પછી સાયકલ મૂકીને શાંતિથી ખાઈ લે.
લા તોડ્યા લા તોડી આપું.
હમ
તમે તો ક્રીમ ના રેલા લા તોડી આપું પકડા.
લે તોડી આલું. આઈ જા.
તમ ક્રીમ યાદ
આ તો મેંગો ડોલી હ.
હે આર્યન તો બોલતો જ નહીં.
આ તો મેંગો ડોલી બેટા.
એટલે કેન્ડી નહીં, મેંગો ડોલી.
મસ્ત આવી ને કે
કોઈ બેહી જા બેટા.
હે સાયકલ ઉતરીને બેહી જા.
આ કાકા ના ખવાય.
ચમ જા બાલો.
એને આવું કહેશે હવે.
ભત્રીજો ના ભોણીઓ ના ભત્રીજો
એના આ એના છોકરા ઘેર હતો ચમ તમ ના લઈ જાય વારમના બધા.
હા, બધાને ખેંચતા જ આવડે.
મેં આજે કીધું નહીં તને કે હું આજ પાર્ટી આપવાનું કીધું ન હતું. હની જાણો.
જો તાની વાત કર ને હવે તું.
આજ કીધું તું. કાલ કાલ
તો આજનો વિડીયો એન્ડિંગ કરીએ છીએ. Aarti good night, Mittal good night, બધા ગુડ નાઇટ.
ગુડ નાઇટ.
આવજો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. હવે હારું, એ ભણ્યોને હારું,
પેલો પેલો ઘેર જતો રહ્યો.
આરાધ્યાને હારું.
ચાંદનો.
આવજો મિત્રો, ગુડ નાઇટ, જય માતાજી.